મિત્રો, આપણા ગોવિંદ કાકા શું કહે છે ને એ ખાલી સાંભળો.
હું 2 વર્ષથી બધાને કહું છું કે આ લેબગ્રોન ડાયમંડ છે એ અત્યારે ભલે કેરેટમાં વેચાય, હવે આ કિલોમાં વેચાવાના છે અને પછી ટનમાં વેચાવાના છે. એટલે ટન, 1 ટન, 2 ટન, 5 ટનના સોદા પડવાના છે. અને એકલા જ્વેલરીમાં નહીં એનો ઉપયોગ થાય, અત્ર તત્ર સર્વત્ર. એટલે
મિત્રો, ગોવિંદ કાકાએ કીધું એ મુજબ કિલો ટન ઉપર હવે ડાયમંડ, લેબગ્રોન ડાયમંડ વેચાવાના છે, બરાબર છે? અને અત્ર તત્ર સર્વત્ર. તો આનું બીડું આપણે એમ્બ્રોઇડરી વાળાએ ઝડપવાનું છે. અને સૌથી પહેલી શરૂઆત હું કરું છું કે આપણે લેબગ્રોન ડાયમંડમાં રિયલ ડાયમંડની સાડી બનાવી આપવામાં આવશે. જે લોકોને ઇન્ટરેસ્ટ હોય એ લોકો મને ઓર્ડર આપી શકે છે. હવે આપણે એ ડાયમંડને આમાં લેશું તો જ હીરામાં તેજી આવશે અને રિયલ ડાયમંડની માર્કેટ ઉપર આવશે. એટલે હવે લેબગ્રોન ડાયમંડની જવાબદારી આપણે લઈ લેવી તો કેમ રે બાપુ? અને શરૂઆત હું કરું છું, જેને ઓર્ડર દેવો હોય એને લેબગ્રોન ડાયમંડની અંદર સાડી બનાવી આપવામાં આવશે. ડાયરેક્ટ મારો કોન્ટેક્ટ કરવો, પણ મહેરબાની કરીને કિંમત પૂછવા કોલ ન કરતા, કારણ કે આ સાડીની કિંમત કોઈ આંકી ન શકે. જેટલો તમે અંદર માલ નાખો એવડી કિંમત થાય. તો શરૂઆત જેને કરવી હોય એ આવી શકે છે.